ગાંધીનગરમાં કોમ્પ્યુટર શિક્ષકોની ભરતીની માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું. ઉમેદવારો દ્વારા જૂના સચિવાલયની બહાર ભરતી કરવાની માંગ સાથે આંદોલન પર બેઠા હતા. આંદોલનમાં મહિલાઓ પણ જોડાઈ. વ્યાયામ અને સંગીતના શિક્ષકોની ભરતીની માંગ ઉમેદવારો દ્વારા કરવામાં આવી. પોલીસે જૂના સચિવાલય પહોંચી ઉમેદવારોની અટકાયત કરતા શાંતિપૂર્ણ રીતે વિરોધ કરી રહેલા ઉમેદવારનું પોલીસ સાથે ઘર્ષણ જોવા મળ્યું હતું. સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના મૃતકો પૈકી એકના પિતાએ કન્ઝ્યુમર કોર્ટમાં દાવો કરી 20 લાખના વળતરની માંગ કરી છે. આ દાવામાં પક્ષકાર તરીકે કલેક્ટર અને પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનરને પણ જોડવામાં આવ્યા છે. ફરિયાદીના વકીલ ગજેન્દ્ર જાનીએ જણાવ્યું કે પેઢી દ્વારા પોતાના ગ્રાહકો માટે સુરક્ષા વિષયક બાબતે અન્ય બેદરકારી દાખવવામાં આવી હતી. અગ્નિશામક સાધનો ઉપલબ્ધ રાખવામાં આવેલ નહીં, ત્યારે ગ્રાહકો માટે કોઈપણ પ્રકારની વીમા સુરક્ષા પણ લેવામાં આવેલી નથી, જેના પરિણામે પેઢીના ગ્રાહક એવા નીરવ વેકરિયાનું પેઢીના સ્થળે પેઢીની ખામીયુક્ત સેવા તથા બેદરકારીને કારણે મૃત્યુ થયું છે.
કે કોઈ પણ માનવ જીવનની ક્યારેય કોઈ કિંમત આંકી શકાય નહીં. કદાચ ગમે એટલા લાખો કરોડો રૂપિયા આપી દેવામાં આવશે તો પણ ગયેલ વ્યક્તિ પાછી આવશે નહીં. આ અનુસંધાનમાં જ્યારે કાયદાકીય પ્રોવિઝનની વાત આવી ત્યારે મને એમ થયું કે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અંતર્ગત વળતર માગવું જોઈએ. કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના સ્ટેચ્યુટરી પ્રોવિઝનમાં પ્રોડક્ટ લાયબિલિટી અને પ્રોડક્ટ લાયબિલિટી એક્શન આ બંને ડિફાઇન કરવામાં આવેલા છે. આ બંને ડેફિનેશનના અનુસંધાનમાં સેક્શન 39 પ્રમાણે, કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના સેક્શન 39 પ્રમાણે કન્ઝ્યુમર કમિશનને વળતર અને પ્યુનિટિવ ડેમેજીસ, એટલે કે કોમ્પન્સેશન અને પ્યુનિટિવ ડેમેજીસ આ મંજૂર કરવાની સત્તા છે. આ સંદર્ભમાં વેકરિયા પરિવાર સાથે સંપર્ક થયો. વેકરિયા પરિવારને કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું અને વેકરિયા પરિવારે એ પ્રકારની તત્પરતા દાખવી કે અમે એવું ઈચ્છીએ છીએ કે આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ક્યારેય ન બને, કોઈનો લાડકવાયો ક્યારેય ન છીનવાય. આ અનુસંધાનમાં એમણે જ્યારે તત્પરતા દાખવી ત્યારે વ્યક્તિગત રીતે એક એડવોકેટ તરીકે કાયદા ક્ષેત્રે કામ કરીએ છીએ ત્યારે અમારું સામાજિક ઉત્તરદાયિત્વ પણ અમારે નિભાવવું જોઈએ, બજાવવું જોઈએ અને અમારા વ્યાવસાયિક કર્મને માનવ ધર્મ સાથે જોડવો જોઈએ. અને આ પ્રકારની જો કાર્યવાહી થશે તો મને એમ લાગે છે કે કોઈને કોઈ સ્વરૂપે આ રંગીલા રાજકોટની જે શાન બાન આબરૂ શાખ છે એ જળવાઈ રહેશે અને આવી જ રીતે રાજકોટની સામાજિક એક્ટિવિટીના ભાગરૂપે, સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે, રાજકોટના એક નાગરિક તરીકે, કાયદા ક્ષેત્રે કામ કરતા એડવોકેટ તરીકે મને એવું લાગ્યું કે આમનું આ કાર્ય જે છે એ મારે નિઃશુલ્ક વિનામૂલ્યે કોઈ પણ પ્રકારની ફી લીધા વગર કરવું જોઈએ. એટલે મેં એમને એવી વિનંતી કરી કે ભાઈ, તમારું કામ હું ચોક્કસપણે કરીશ, પણ એક શરતે કે તમારી પાસેથી હું એક પણ રૂપિયો ફી લઈશ નહીં.
કાયદાકીય જોગવાઈની હિસાબે અમે આ દાખલ કર્યો છે દાવો. તો અમે સાહેબ 20 લાખનો કર્યો છે, પણ 20 કરોડ રૂપિયા આપો તો અમારું બાળક તો જતું રહ્યું. હવે શું કરવાનું પૈસાને અમારે? પણ આ બનાવ બીજી વાર આવો બને નહીં એના માટે અમે આ કેસ દાખલ કર્યો છે. થવી જોઈએ સાહેબ, 100% થવી જોઈએ કાર્યવાહી, કારણ કે બીજી વાર આવું આ બનાવ બને નહીં રાજકોટની અંદર, એના માટે આવી કાર્યવાહી થવી જોઈએ. હવે તો સાહેબ એ તો સરકાર હવે પગલાં લે એ પ્રમાણે, હવે અમે તો શું કહી શકીએ કેવી કાર્યવાહી થવી જોઈએ. તો કડકમાં કડક સજા થવી જોઈએ આ લોકોને તો.
છોટાઉદેપુરના બોડેલી નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં બાઇક સાથે યુવક ખાબક્યો હતો. મુખ્ય કેનાલ પર આવેલ એડવોકેટ પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે યુવક કેનાલમાં ખાબકતા નજરે જોનાર એક યુવકે બચાવવાની કોશિશ કરી, પરંતુ પાણીનો પ્રવાહ વધુ હોય યુવક પાણીમાં લાપતા થયો. ઘટનાને 2 કલાકથી વધુ સમય વીતી જવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવી. જામનગર તાલુકાનું અમારા ગામ કે એક એવું ગામ કે જ્યાં અનોખી રીતે વરસાદનો વર્તારો કરવામાં આવે છે. જામનગર નજીકના અમરા ગામમાં દર વર્ષે અષાઢ માસના પ્રથમ સોમવારે કૂવામાં રોટલો પધરાવી તેની દિશાના આધારે વરસાદનો વર્તારો જોવામાં આવે છે અને આ દિવસે ગ્રામજનો ગામમાં ઢોલ નગારાની સાથે અને તાલે ઉમટી પડે છે. ગામના સતવારા પરિવારના ઘરે બનેલો બાજરીનો રોટલો વાણંદના હાથે મંદિર સુધી લઈ જવામાં આવે છે અને ત્યાર પછી કૂવા કાંઠે આવેલ સતી માતાજીના મંદિરે પ્રથમ પૂજા અર્ચના થાય છે અને ત્યારબાદ ગામના ભમરિયા કૂવામાં ગામના ક્ષત્રિય પરિવારના સભ્યના હાથે કૂવામાં રોટલો પધરાવાય છે. કૂવામાં પડેલા રોટલાની દિશા પરથી વરસાદ કેવો રહેશે તેનું અનુમાન કરવામાં આવે છે અને આ વખતે રોટલો કૂવાની વચ્ચોવચ્ચ પડી ઈશાન ખૂણા તરફ ગયો હતો, જે અતિ શુભ સંકેત હોવાનું ગ્રામજનોએ જણાવ્યું. આ વર્ષે 14થી 16 આની રહેશે, એટલે કે મોડું વાવેતર છતાં પાછોતરા વરસાદ સમયે વર્ષે સારું રહેશે અને મબલખ પાક ઉતરશે તેવો ગ્રામજનોએ આશાવાદ વ્યક્ત કર્યો છે.
જનો સર્વે માતાજીના અમે નિવેદ કરી બધા દેવસ્થાનને ધજા નારિયેળ સિંદૂર ચડાવી, પછી વેરાઈ માતાજીના મંદિરે આવી, પછી રોટલા અમે અહીંયા ધરી અને પછી દરબારનો દીકરો નાખે ભમરિયા કૂવામાં, પછી ગામજનો સાથે હોય અને અમે તારણ કાઢી રોટલો ઉગમણો આથમણો અત્રાદો દખણાદો જાય એ ઉપરથી. એટલે આજે ફેરે ઉગમણી સાઈઝ એક રોટલો ગયો, એક અત્રાદો નહીં, એટલે વરસાદ સારો થાય, થોડુંક પાછતરો થાય, પણ વરસાદ પાવરફુલ નદી નાળા છલકાઈ જાય એવી શક્યતા છે. બાકી સાચી તો માતાજીની શ્રદ્ધા અને વિશ્વાસથી અમે કામ કર્યું. લગભગ અમારો બોલ કોઈ દી ફેલ જતો નથી અને માતાજી જવા પણ નહીં દે, અમે એવું આશા રાખીએ.
ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને સુત્રાપાડાના ધામરેજ ગામે ગ્રામસભાનું આયોજન હતું. આ ગ્રામસભામાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ગામના વિવિધ મુદ્દાઓને લઈને ગામના લોકોએ ગ્રામસભામાં રજૂઆત કરી. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ ગામના પ્રશ્નોનું નિરાકરણ વહેલી તકે લાવવા ખાતરી આપી હતી. હવામાન વિભાગ દ્વારા દરિયામાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે દરિયામાં ભારે કરંટ સાથે અનેક વિસ્તારોમાં આગામી 7 દિવસ દરમિયાન ભારે વરસાદની આગાહી છે, જેમાં આગાહીને પગલે ભાવનગર જિલ્લાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. ભાવનગર જિલ્લાના ઘોઘા, અલંગ, સરથાનપર અને મહુવાના દરિયામાં કરંટ જોવા મળ્યો, જ્યારે આગાહીને પગલે અલંગના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. દરિયો જાણે ગાંડો તૂર બનવા આતુર હોય તેમ મોજાઓ કિનારે અથડાઈ 20 ફૂટ જેટલા ઊંચા ઉછળ્યા હતા. રાજકોટમાં જીએમઈઆરએસ કોલેજ દ્વારા એમબીબીએસના અભ્યાસમાં ફી વધારો અટકાવવા બાબતે Gujarat પ્રદેશ એનએસયુઆઈ પ્રમુખ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો અને ગવર્મેન્ટ કોટાની ફી 3,30,000 હતી તે વધારીને 5,50,000 અને મેનેજમેન્ટ કોટાની ફી 9 લાખ હતી તે વધારીને 17 લાખ જ્યારે કરવામાં આવી, જે મધ્યમ વર્ગ અને ગરીબો માટે ભરવી અશક્ય છે. ત્યારે Gujarat પ્રદેશ એનએસયુઆઈ પ્રમુખનું કહેવું છે કે સરકાર સરકારી સીટ વધારવાની જગ્યાએ ફી વધારીને એવું સાબિત કરવા માગે છે કે ડોક્ટર બનવાનો હક ગરીબો કે મધ્યમ વર્ગ માટે નથી.
ખાસ કરીને Gujarat માં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા દિવસે ને દિવસે શિક્ષણ મોંઘું કરવાનું કારસ્તાન થઈ રહ્યું છે, જેમાં તાજેતરમાં જે GMERS એટલે કે Gujarat Medical Education Research Society કે જે મેડિકલ સંસ્થાઓ છે એમાં ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ જે ડૉક્ટર બનવાનું સપનું છે એ આજે ક્યાંક રોડ ઉપર રઝળતું હોય એવું લાગી રહ્યું છે. તાજેતરમાં જે એજ્યુકેશન જે સોસાયટી છે એના દ્વારા જે ગત વર્ષે 3,30,000 રૂપિયા ફીમાં એક વર્ષ હતું, આજે એ સીધો 70થી 80%નો વધારો એટલે કે 5,50,000 રૂપિયા જેટલો કરી દીધો. મેનેજમેન્ટ કોટામાં જે 5,50,000 હતો એને બદલે ડાયરેક્ટ 17 લાખ રૂપિયા જેટલો ફી વધારો કરી અને ક્યાંક ને ક્યાંક ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ અને વાલીઓ કે જે એ સંસ્થામાં જઈ અને પોતાના દીકરાઓને ડૉક્ટર બનાવી શકતા હતા, આજે એ સપનું અધૂરું હોય એવું, અધૂરું રહેતું હોય એવું લાગી રહ્યું છે. ગત વર્ષે તાજુકની વાત એ છે કે ગત વર્ષે પણ આ સેમ પરિપત્ર કરવામાં આવ્યો હતો, માત્ર ને માત્ર ખાલી તારીખ બદલવામાં આવી, પણ ગત વર્ષે વિદ્યાર્થીઓ, વાલીઓ અને વિદ્યાર્થી સંગઠનનો રોષ હતો અને વિશેષ વાત એ હતી કે ગત વર્ષે ચૂંટણીનો માહોલ હતો, એટલે ક્યાંક ને ક્યાંક ચૂંટણીમાં મત મેળવવા માટે થઈ અને સરકારે પરિપત્ર પાછો ખેંચ્યો હતો. ત્યારે ફરીથી આ પરિપત્ર કરી અને ક્યાંક ને ક્યાંક ગરીબ અને મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે એનું ડૉક્ટર બનવાનું સપનું એ તોડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. ત્યારે આજે Gujarat એનએસયુઆઈ દ્વારા આદરણીય ઋષિકેશ પટેલ અને મુખ્યમંત્રીને એક મેલ દ્વારા રજૂઆત કરી છે કે ભાઈ, તાત્કાલિક જે આ ફી વધારો છે એ પાછો ખેંચવામાં આવે. બાકી આવનારા દિવસોમાં Gujarat એનએસયુઆઈ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે રોડ ઉપર ઉતરવું પડે, જે આંદોલન કરવું પડે, પણ ફી પાછી ખેંચાવીને જ Gujarat એનએસયુઆઈ જંપી છે.
તાપીના સોનગઢના કિલ્લા પરત ફરવા આવતા સહેલાણી તેમજ સોનગઢ શહેરમાંથી બાઇકની ચોરી કરતો આરોપી ઝડપાયો હતો. જિલ્લા એલસીબી પોલીસે સોનગઢમાંથી બાઇક ચોર આરોપીને ઝડપી પાડ્યો. છેલ્લા 6 મહિનાથી પોલીસે કુલ 7 બાઇક કબજે કરી લીધી અને કુલ 1,70,000નો મુદ્દામાલ કબજે કરીને આરોપીની અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જીએમઈઆરએસ કોલેજમાં ફી વધારા અંગે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું. ડોક્ટરમાં દેવના દર્શન થાય એ ભાવના બની રહે તે માટે નજીવી કિંમતે ડોક્ટર બનવાનો હેતુ રહેતો હતો. છેલ્લે કોંગ્રેસ સરકારમાં રાજ્યને ભાવનગર અને રાજકોટની 100% સરકારી કોલેજો બની હતી. જીએમઈઆરએસમાં ફી વધારતા મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓનું સપનું રોળાશે અને ગત વર્ષે ચૂંટણીઓ માથા પર હોવાથી સરકારે ફી વધારાની જાહેરાત બાદ આ મુદ્દો પરત ખેંચ્યો હતો અને આ મામલે કોંગ્રેસ દ્વારા ફી વધારાનો પરિપત્ર રદ કરવાની માંગણી કરી હતી.
સરકારી મેડિકલ કોલેજો જ હોવી જોઈએ અને સાવ સસ્તા દરે ડૉક્ટર બહાર પડે, એમાં ગરીબમાં ગરીબનો દીકરો ઝૂંપડામાંથી આવતો હોય તો એ પણ ડૉક્ટર બનવાનું સ્વપ્ન જોઈ શકે, આવું હોવું જોઈએ એવી માંગણી કરતો હતો. પરંતુ કમનસીબે સરકારે કોઈ સરકારી મેડિકલ કોલેજ તો નહીં બનાવી, પરંતુ ચૂંટણી આવતી હતી ત્યારે આજથી 14 વર્ષ પહેલા Gujarat સરકારે કહ્યું કે અમે સંપૂર્ણ સરકારી મેડિકલ કોલેજ તો નહીં બનાવીએ, પણ Gujarat મેડિકલ એજ્યુકેશન રિસર્ચ સોસાયટીની સ્થાપના કરીએ છીએ, GMERS. અને આ એટલા માટે કરીએ છીએ કે ફીઝનું સ્ટ્રક્ચર ઓછું રહે અને ઓછી ફીમાં ડૉક્ટર થઈ શકાય, એટલા માટે અમે GMERS, Gujarat medical education research સોસાયટીની સ્થાપના કરીશું. ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે સરકાર અને કેન્દ્ર સરકારમાંથી પણ મદદ મળે. આવી 13 મેડિકલ કોલેજ આપણા Gujarat માં ઊભી થઈ, 13 GMERSની 13 મેડિકલ કોલેજો. આમનું કામ શું? કે સસ્તી ફી, જો કે સસ્તી તો રહી નહીં, ભૂતકાળમાં કોંગ્રેસની સરકારમાં જે ફીસ હતી એવું સ્ટાન્ડર્ડ તો ન જ રહ્યું કે સરકારી મેડિકલ કોલેજ જેવું સ્ટાન્ડર્ડ ના રહ્યું, પણ compare to private medical college થોડું સસ્તું હતું. હવે આ 13 મેડિકલ કોલેજોમાં મારી પાસે આ સરકારનો પરિપત્ર છે, 28 જૂન 2024. આ પરિપત્ર જે છે એ પ્રમાણે આ 13 મેડિકલ કોલેજો જે GMERSની છે એમાં ડોક્ટરો, સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો, પેરામેડિકલ સ્ટાફ, નર્સિંગ સહિતના મેડિકલ ક્ષેત્રના સાથે જોડાયેલોનું માનવ બળ વધારવા માટે GMERS હોય.
સુરેન્દ્રનગરના ચોટીલા તાલુકા પાંચવાડી ગામે માતાજીના મઢમાં લટકતી હાલતમાં યુવકનો મૃતદેહ મળી આવ્યો. યુવકની હત્યા નિપજાવી મૃતદેહને અજાણ્યા શખ્સો લટકાવી ગયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. ઘટનાને પગલે સરકારી હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા અને યુવકની હત્યા કે આત્મહત્યા અંગે રહસ્ય હજુ અકબંધ છે. ત્યારે પોલીસે મૃતદેહને એફએસએલ અને પીએમ માટે રાજકોટ મોકલવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમરેલીના ભાવનગર સોમનાથ હાઈવે પર ગંભીર અકસ્માતની ઘટના સામે આવી. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર કડિયાળી ગામ પાસે અકસ્માત સર્જાયો હતો. રાજુલાના કડિયાળી ગામ નજીક બે મોટરસાયકલ સામસામે અથડાતા બે વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા અને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો. ઘટનાને પગલે પીપાવાવ મરીન પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃતકોના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. શ્રી સ્વામિનારાયણ મંદિર અરુષા ટાન્ઝાનિયામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહ પાઠ, પૂજન, અર્ચન, આરતી વગેરે આધ્યાત્મસભર કાર્યક્રમો યોજાયા હતા. શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર શ્રી મુક્તજીવન સ્વામી બાપા તથા વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજના પુનીત પદરેણુથી અનેકવાર પાવન થયું છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી અને મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં અરુષા ટાન્ઝેનિયામાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર અરુસામાં યોગીની એકાદશીના પાવન દિવસે પૂજનીય સંતોના સાનિધ્યમાં પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહ પાઠ કરવામાં આવ્યો હતો. ભગવાનની સન્મુખ એકાદશીના દિવસે અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો અને આ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે સંતો અને હરિભક્તોએ બધાએ સાથે મળી અને શિક્ષાપત્રીનો સમૂહ પાઠ કર્યો હતો અને બહુ મોટી સંખ્યામાં અહીં હરિભક્તો ઉપસ્થિત થઈ ભગવાનનો પ્રસાદ પણ આરોગ્યો હતો. જય સ્વામિનારાયણ.
ખેડા જિલ્લાની નડિયાદ નગરપાલિકાના ડ્રેનેજ વિભાગના મલ્ટીપર્પઝ જેટિંગ વાહનમાં શાળાના બાળકોની જોખમી મુસાફરીની ઘટના સામે આવી હતી. વાહનની આગળની બાજુએ 4 બાળકોને પાછળની બાજુએ 4 બાળકો લઈ જવાતા હતા, જે પૈકી પાછળની બાજુએ બાળકો હતા તે ઊભા ઊભા શટલની જેમ મુસાફરી કરતા હતા. જોકે આ બનાવ ઉજાગર થતા આ મામલે ચીફ ઓફિસર રુદ્રેશ હુદડે જણાવ્યું કે આ અંગે ડ્રાઈવરનો ખુલાસો પૂછવામાં આવશે અને શિસ્તબદ્ધની કાર્યવાહી કરવામાં આવશે, જરૂર પડે તો સસ્પેન્ડ પણ કરવામાં આવશે.
નગરપાલિકાના જે વાહનની અંદર આ પ્રકારે બાળકોને પાછળ લટકાવવામાં આવેલા હતા તેના ડ્રાઈવરને અમે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરેલ છે અને તેમને તાકીદ કરેલ છે કે આ પ્રકારની કોઈ પણ ઘટના કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લઈ શકાય અને દરેક ડ્રાઈવરો નગરપાલિકાના છે કે બીજા કોઈ પણ વાહન, એમને તો એટલી સમજ હોવી જ જોઈએ કે બાળકોને આ રીતે પાછળ ન ઊભા રખાય અને આ ખૂબ જ મોટી ગંભીર બેદરકારી કહેવાય. તો એ બાબતે દરેક ડ્રાઈવરને અમે તાકીદ કરીએ છીએ.
સમાચારમાં વાત કરીએ તો રાજ્યના હવામાન વિભાગે આગામી 5 દિવસ વરસાદની આગાહી કરી છે. રાજ્યના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ Gujarat ના તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. આવતીકાલે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
7 दिनों के लिए जो Gujarat स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है, उसमें Gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पर लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए जो Gujarat रीजन के जो डिस्ट्रिक्ट हैं जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है दाहोद, छोटा उदयपुर, नर्मदा, सूरत, डांग, नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली और तापी डिस्ट्रिक्ट शामिल है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है।
और हैवी रेनफॉल वार्निंग की बात करेंगे तो आज के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, महसाना, साबरकांठा, गांधीनगर, अरावली, खेड़ा, अहमदाबाद, आनंद, पंचमहल, महिसागर, बड़ोदरा और भरूच डिस्ट्रिक्ट शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो Gujarat रीजन के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली और साथ में तापी डिस्ट्रिक्ट शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और सुरेंद्र और सौराष्ट्र रीजन की बात करेंगे तो आज के लिए सुरेंद्र नगर, अमरेली, भावनगर और बोटा डिस्ट्रिक्ट के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और थंडरस्टॉर्म की बात करेंगे तो डे 1 डे 2 के लिए Gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर है जहां पर थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो डे 4 और डे 5 के लिए फिशरमैन की वार्निंग है और जो विंड की स्पीड होगी वो 45 से 55 kmph और साथ में जो गस्टी विंड होगी वो 65 kmph के आसपास रहने का पूर्वानुमान है। आज एक सेंट्रल Gujarat पे साइक्लोनिक सर्कुलेशन बना हुआ है और साथ में ऑफशोर ट्रफ भी है, जिसके कारण आज के लिए Gujarat रीजन के जो डिस्ट्रिक्ट हैं जहां पर वेरी हैवी से हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी।
રાજકોટમાં સ્વાદ રસિયાઓ માટે માઠા સમાચાર છે. આગામી 10મીએ ખાણીપીણી સાથે જોડાયેલ વેપારીઓ એક દિવસ માટે બંધ પાડશે. મનપા દ્વારા આડેધડ સીલિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેના વિરોધમાં ખાણીપીણી સાથે જોડાયેલ વેપારીઓ બંધ પાડશે. આ બંધમાં hotel, restaurant, cafe, party plot, banquet hall, catering સહિતના ધંધાર્થીઓ જોડાવાના છે. અગાઉ વેપારીઓ દ્વારા મનપાને રજૂઆત કરવામાં આવી, પરંતુ તેનું કોઈ ફળદાયી પરિણામ ન આવતા આખરે બંધ પાડીને ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડની ઘટના બાદ મનપા દ્વારા કરવામાં આવી રહેલ સીલિંગની કાર્યવાહીનો વિરોધ કરશે. અત્રે એ ઉલ્લેખનીય છે કે 25 જૂને રાજકોટમાં ટીઆરપી ગેમઝોનમાં લાગેલી આગમાં 27 લોકોના મોત થયા હતા. ત્યારબાદ વિવાદમાં આવેલા રાજકોટ મહાનગરપાલિકાએ સીલિંગની કડક કાર્યવાહી હાથ ધરી હતી. સમાચારમાં આગળ વાત કરીએ હવામાન વિભાગની, તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં આજે બે જગ્યાએ વરસાદનું આગમન થયું હતું, જેમાં અમરેલી, ભાવનગરમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે વાતાવરણમાં પલટો જોવા મળ્યો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ રોડ રસ્તાઓ પર વહેતા થયા હતા. વરસાદના પાણીથી સવાર સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું અને વરસાદી ઝાપટાને કારણે 4 દિવસના વિરામ બાદ વરસાદી ઝાપટાથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
મોરબીના રેલવે સ્ટેશન રોડ ઉપર સિંધુ ભવન નજીક ગઈકાલે સાંજના સમયે ફિલ્મી સ્ટાઇલથી કાર વડે સ્વિફ્ટ કારને ઉપરા ઉપરી ટક્કર મારી ધોકા, પાઇપ સહિતના હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો. હુમલા બાદ કારમાં તોડફોડ કરવા મામલે 5 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ફરિયાદ બાદ પોલીસે તમામ 5 આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 6/7/2024ના રોજ મોરબી રેલવે સ્ટેશન રોડ ખાતે એક ખૂનની કોશિશનો બનાવ બનેલ છે, જે સંદર્ભે મુસ્તાકભાઈ સંધવાણી નાઓની ફરિયાદના આધારે ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ કામે આખો બનાવ એવો છે કે મુસ્તાકભાઈ સંધવાણી નાઓ પોતાની સ્વિફ્ટ ગાડી લઈ અને રેલવે સ્ટેશન રોડ પર નીકળેલા તે વખતે આ કામના આરોપીઓ આમદ કાસમ કાટિયા, અકબર ઉર્ફે અફકાસ કાસમભાઈ કાટિયા, વસીમ યુનુસભાઈ સેડાત, જુસફ દિલાવરભાઈ માણેક અને ફિરોઝ સુલેમાન માલાણી નાઓ પોતાની સ્કોર્પિયો ગાડીમાં નીકળેલા હતા. જેઓએ આ કામના ફરિયાદીને જોઈ જતા તેમને યુ ટર્ન મારી અને આ કામના ફરિયાદીની સ્વિફ્ટ ગાડીને 3 વખત ફૂલ સ્પીડમાં પાછળથી તથા ડ્રાઈવર સાઈડે ભટકાડી જાનથી મારી નાખવાની કોશિશ કરેલ હોય, તે સંદર્ભે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સીસીટીવી ફૂટેજના આધારે તાત્કાલિક ગુનો ડિટેક્ટ કરી અને સિટી એ ડિવિઝન પોલીસની ટીમને કામે લગાડવામાં આવેલ હતી અને ડિવિઝન પોલીસ ટીમે આ કામે તાત્કાલિક આરોપીને પકડી તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જે બંને ફરિયાદી અને આરોપી પક્ષે એમને અગાઉ ઊંચી માંડલ ગામે ધંધાકીય બાબત, હરીફાઈ બાબતે ઝઘડા બોલાચાલી ચાલતા હતા, જેના કારણે આ જે ફરિયાદી છે એ એકલા જોવામાં આવતા આ કામના આરોપીઓએ એમને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ છે.
રાજ્યમાં 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે. હવામાન વિભાગે વરસાદને લઈને અનુમાન વ્યક્ત કર્યું છે. ત્યારે રાજ્યના કચ્છ, મોરબી, ગોંડલ ખાતે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કચ્છના ભુજ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. માધાપર, મિરજાપર, સુખપર અને માનકુવા પંથકમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. વરસાદને કારણે રસ્તાઓ પર પાણી વહી નીકળ્યા. તો બીજી તરફ મોરબીમાં ટંકારા સહિત શહેરમાં મોડી સાંજે વરસાદ શરૂ થયો હતો. ગોંડલમાં પણ બપોર બાદ અસહ્ય ગરમી અને બફારા વચ્ચે વરસાદી ઝાપટા પડ્યા હતા. ગોંડલના ગ્રામ્ય વિસ્તારમાં વાસાવાડ, મવૈયામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. પશ્ચિમ રેલવેમાં લોકો પાયલોટ માટે સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં ફરજ બાદ લોકો પાયલોટને રહેવાની સુવિધામાં એસી રૂમ સહિત પર્સનલ કેબિન અને ભોજનની ગુણવત્તામાં પણ વધારો કરવાની સાથે મેડિટેશન રૂમ, લાઇબ્રેરી અને ઇન્ડોર ગેમ જેવી કે ટેનિસ અને કેરમ જેવી રમતો રમવા માટેની પણ સુવિધા આપવામાં આવી. સાથે જ લોકો પાયલોટના રહેવાની જગ્યા એટલે કે રનિંગ રૂમમાં આવતા જ રિસેપ્શન તેમને રૂમ ફાળવે છે. સાથે તેની ચાદર અને બ્લેન્કેટ સહિત નવા પાયલોટને નવી મળશે. જોકે રેલવે લોકો પાયલોટને એક એપ આપેલ છે, એ થકી રનિંગ રૂમ પહોંચતા પહેલાં તેઓ એપ દ્વારા પણ પોતાનો રૂમ બુક કરી શકે છે.
की कवायद करता है और वो अपनी ड्यूटी किस तरह से निभाता है, उसका जो इंटरनल जो किस तरह से हम लोग उनको सुविधाएं देते हैं, इस विषय पे हम लोग आज आपसे मिले हैं। जो हमारा रनिंग स्टाफ होता है, जिसमें कि लोको पायलट और ये असिस्टेंट लोको पायलट होते हैं, तो उन लोगों को जब वो ड्यूटी से घर से ड्यूटी करके आते हैं और जहाँ पे हमारा ये रनिंग रूम में रुकते हैं, तो उन लोगों को हम लोग किस तरह से सुविधाएं देते हैं, इस बात पे हम लोग बताना चाहते हैं कि उनको खाने से लेके उनका स्वास्थ्य के को देखते हुए और उनको किस तरह से वो लोग अपनी नींद पूरी कर पाएँ, वो सब हम लोग उनका विशेष ख्याल रखते हैं। और ये जो फैसिलिटी होती है वो एक अच्छी फैसिलिटी होती है, जिससे कि हमारा स्टाफ पूरी तरह से आराम कर पाए और वो अपनी गाड़ी को लेके हमारे यात्री गाड़ियों को और पैसेंजर गाड़ियों को लेके अपने गंतव्य तक सुरक्षित पहुंच पाए।
રાજકોટમાં પૂર્વ ટીપીઓ સાગઠિયાની કરોડો રૂપિયાની બેનામી સંપત્તિ મળી આવી હતી. ત્યારે સાગઠિયાની ઓફિસમાંથી સોના ચાંદીના દાગીના મળી આવ્યા હતા, જેના પર રાજકોટના નામાંકિત 3 જ્વેલર્સના માર્ક હતા. ત્યારે એસીબી દ્વારા રાજકોટના 3 નામાંકિત jewellers Radhika jewellers, Shilpa jewellers તેમજ પ્રેમજી વાલજી જ્વેલર્સના માલિકની પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ દરમિયાન ટીપીઓ સાગઠિયા ક્યારેય ઘરેણાં ખરીદવા ન આવ્યા હોવાનું જ્વેલર્સના માલિકો દ્વારા રટણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સાગઠિયા માટે લાંચ આપનાર બિલ્ડરો દ્વારા સોનું ખરીદ્યા હોવાનો ઘટસ્ફોટ થયો છે. ત્યારે સાગઠિયાને લાંચ આપનાર બિલ્ડર કોણ તે અંગે એસીબી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે રાધિકા જ્વેલર્સના અશોકભાઈ ઝીંઝુવાડિયાએ નિવેદન આપતા કહ્યું કે સાગઠિયા ક્યારેક ક્યારેક અમારે ત્યાંથી ખરીદી કરવા આવતા હતા, અમારે સાગઠિયા સાથે કોઈ વ્યક્તિગત સંબંધ નથી.
શોરૂમમાં ખરીદી કરવા આવતા હોય છે. હવે નીચેથી કાઉન્ટરમાંથી કંઈ ને કંઈ શોપિંગ કરીને જતા હોય અને જે બિલની ફોર્માલિટી મુજબ એના રાબેતા મુજબ બિલ બનાવી દેતા હોય, કયા નામથી કોણે કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય. પર્ટિક્યુલર વ્યક્તિગત સાગઠિયા સાહેબ તો ક્યારેક મારી દુકાને આવ્યા હોય એકાદી વખત, તો બહુ આઈડિયા નથી અને બહુ જૂની વાત છે આ, કેટલા વર્ષોથી કે અમે ખરીદી કરીએ છીએ. હવે ક્યારે કોણ ખરીદી કરી જતું, રોજના 100થી 150 બિલો બનતા હોય. દરેક ગ્રાહક પોતપોતાના જે કંઈ એડજસ્ટમેન્ટ હોય એ પ્રમાણે નામ લખાવતા હોય, જેની ખરીદી હોય કોઈના માટે હોય, કોઈ બીજાને દેવા લેવાનું હોય તો એ આપણને ખબર ના હોય અને ખરીદી કરી ગયા છે. અને રોકડેથી ક્યારેક એમને કંઈ જૂનું સોનું બી આપ્યું હોય તો બી ખ્યાલ નથી, કયા નામથી બિલ છે એ બી અમને ખ્યાલ ન હોય. પર્ટિક્યુલર એમના નામના એ કંઈ બિલ નહોતા, પણ એને કોઈને કોઈ નામથી બિલ બનાવ્યા છે. એમના બધા બિલો એમણે સાહેબે પોતે કીધું છે, સાગઠિયા સાહેબે, કે ભાઈ મેં કોઈ બિલ સાચવા નથી, બાકી એમનો લુકઆઉટ છે, અમને તો કંઈ ખ્યાલ નથી. આ નામના કંઈ ખરીદી થઈ છે એના પર્ટિક્યુલર નામથી કોઈ બિલ અમારે ત્યાં બન્યા નથી, ખાલી એ ચોખવટ કરી છે. ફોટા અમને બતાવ્યા હતા, પણ ફોટા ઉપર એટલો બધો આઈડિયા ના આવે. ઘરેણાં તો એમને ઘણા અને રાજકોટમાંથી ઘણી જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી શોપિંગો કરી છે. એમને ગોંડલથી બી ખરીદી કરતા અલગ અલગ, હવે ક્યાંથી કઈ વસ્તુ પર્ટિક્યુલર લીધી હોય તો દાગીનો જોયા વગરનો કોઈને આઈડિયા આવે.
આઈટમ બિલ વગર નીકળી ન હોય. હવે બિલ શું નામથી લીધું છે એ અમને ખ્યાલ ન હોય, કેમ કે એ બધું સેલ્સમેનો નીચે બતાવીને નીચે નીચેનો વહીવટ કરી જતા હોય. અમારે ત્યાં બીજું કોઈ એનું એકાઉન્ટ નથી, એના નામના એકાઉન્ટની અંદર કોઈ બિલ પર્ટિક્યુલર બિલ નહોતા, પણ કોઈને કોઈ નામથી બિલ બનાવતા હોય, જે એની ફોર્માલિટી મુજબ ક્યારે આધાર કાર્ડ, પાન કાર્ડની રિક્વાયરમેન્ટ હોય તો એ લોકોએ આપ્યા હશે. જ્વેલરી પણ એને કદાચ લીધી હોય તો ખ્યાલ નથી મને. હવે આ તો બહુ જૂની વાત છે, એ તો કે હું 10-12 વર્ષથી લેતો આવું છું સોનું. દરેક જગ્યાએથી લેતા હોય. અત્યારે આ લોકો પસંદગીનો વિષય જ્યારે બૈરાઓ આવતા હોય અને લઈ ગયા હોય તો અમને ખ્યાલ ન હોય. અને રોજના મારે ત્યાં 50થી 100.
આપને ત્યાં શું સિસ્ટમ છે?
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.